આ તમને સૂરજ દાદા દેખાતા હશે વાદળાની પાછળ. આ કુદરતના દરેક રહસ્યને જો આપણે વાસ્તવિક સ્વરૂપમાં સમજી લઈએ ને, તો પણ માણસ જે પરમેનન્ટ હેપીનેસ પ્રાપ્ત કરવા પાછળ જે ઝંખના કરે છે એ આનંદને પ્રાપ્ત કરી શકે. જ્યાં સુધી આ વાદળા છે ત્યાં સુધી સૂર્યનો પ્રકાશ એ ધરતીને સ્પર્શ કરવાનો નથી અથવા તો મને સ્પર્શ કરવાનો નથી, અને સૂર્યનો આનંદ પણ હું લઈ નહીં શકું, એનો પ્રકાશ પણ, એનું અજવાળું પણ હું પ્રાપ્ત નહીં કરી શકું. તો વસ્તુ માત્ર ને માત્ર એટલી જ છે કે ભગવાને આપણને અદ્ભુત મનુષ્ય જન્મ આપ્યો છે, તો આ મનુષ્ય જન્મની અંદર પણ આપણા સ્વભાવ, આપણી ઇન્દ્રિયો, આપણું અંતકરણ, આ બધાએ જ આપણા આત્માના પ્રકાશને ઢાંકી દીધો છે. આ આત્માના પ્રકાશને સ્પષ્ટપણે જોવા માટે, એનો આનંદ માણવા માટે દરેક વ્યક્તિએ એ વાદળાની પેલી પાર સૂર્ય છે એ તો ખબર હોવી જ જોઈએ, અન્યથા એ જ વાદળાને સત્ય માનીને દુઃખી થવું પડશે. વાદળાની પણ જરૂર છે અને સૂર્યની તો વિશેષ જરૂર છે. આત્મા વગર ઇન્દ્રિયો ક્રિયાન્વિત નહીં થઈ શકે, એ પોતાની ક્રિયા કરવાને પણ સમર્થ નથી. માટે આત્મા ભાવના દર્શન કરવા, આત્મા ભાવમાં સ્થિર થવું એ જ બહુ મોટામાં મોટી સાધના છે. આત્મવિચારમાં રમવું, આત્મવિચારમાં જીવવું, એના જેવી આનંદની વાત ક્યાંય તમને મળશે નહીં. પરંતુ એ આત્મવિચારમાં પણ ક્યારેક અહમ બ્રહ્માસ્મિ અદ્ભુત મંત્ર છે વેદનો, પરંતુ એમાં પણ હું જ છું અને બીજા બધા ગૌણ છે એ ભાવ ક્યારેક તમારામાં અહંકારનો જન્મ લઈ લેશે. માટે આ સમગ્ર જગત સમગ્ર સંસાર એ તમને, તમે એને ગુરુ તરીકે, પરબ્રહ્મ તરીકે સ્વીકાર કરો. અને બસ એક બાળક કેવો અદ્ભુત આનંદમાં હોય એના માતા પિતા સાથે, એને કોઈ જ પરવા ના હોય, અદ્ભુત રમતો હોય, અદ્ભુત મોજ કરતો હોય. બસ તો તમે તમારી સમગ્ર ચિંતા, વ્યથા પરમ પિતા પરમેશ્વર, પરબ્રહ્મ તત્વ એને સમર્પણ આપી, સમર્પિત કરી દો. અને બસ એને આપેલા થોડા નિયમ ધર્મ, એ નિયમ ધર્મ ના કહેવાય, એ નિયમો જ તમારું સુખનું કારણ છે. જેમ કે જ્યાં આગ લાગતી હોય એ અગ્નિની અંદર હાથ ના નખાય, એ આપણા સારા માટે છે, હાથ બળી જશે, કષ્ટ થશે, દુઃખ થશે. એ જ રીતે બને એટલો સારાનો સંગ કરો, સત્સંગ કરો. જ્યાંથી પણ કોઈ પણ વ્યક્તિથી જ્યાં ગુણની વાત થતી હોય એ દરેક ગુણને સ્વીકારો. એ પછી કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ જાતિનો હોય, એ બધા પ્રપંચમાં પડ્યા કરતા ગુણને ગ્રહણ કરીને એને આત્મસાત કરો અને બસ તમારા જીવનને અદ્ભુત રીતે જીવો. આનંદ એમાં જ છે. આનંદ પોતાના સ્વરૂપને જાણવામાં જ છે. જ્યાં સુધી ઇન્દ્રિયો અંતકરણ જેમ નચાવે છે એમ નાચતા જ રહીશું ત્યાં સુધી માનજો દુઃખ નિશ્ચિત છે. જેમ રસ્તામાં જતા ઉનાળામાં આગળ દેખાય કે પાણી છે, ક્યાંક પાણી છે, પરંતુ ત્યાં જાઓ છો તો કશું જ હોતું નથી. ઇન્દ્રિયો અંતકરણનું પણ એવું જ છે. વાસ્તવિક વાસ્તવિકતામાં એમનું અસ્તિત્વ નથી. અસ્તિત્વ માત્ર ને માત્ર આત્માનું છે. અને વધારે આશ્ચર્યની વાત તો એ જ છે કે એ જ આત્માનો કોઈ આકાર નથી. અણુ સરખો સૂક્ષ્મ છે, દ્રશ્યમાં આવતો નથી, હાથથી પકડાતો નથી, કોઈ પણ વસ્તુથી ચીરાતો નથી.
હવે એ જ આત્માના સ્વરૂપમાં રહેવું અને એ જ આત્માના સ્વરૂપમાં રહ્યાનો આનંદ કંઈક અનેરો છે. એટલે એવા આત્મજ્ઞાની પુરુષોનો સંગ સંગ કરવો. એ કદાચ ગૃહસ્થ હોય તો પણ એના જોડેથી પણ એ જ્ઞાન પ્રાપ્ત કરવું. અધ્યાત્મ જગતની અંદર આપણી બધાની મોટામાં મોટી ભૂલ એ થાય છે કે આવરણ, જેમ સૂર્યને વાદળાનું આવરણ એ સૂર્યનું સાચું સ્વરૂપ દેખાડવામાં, એનો પ્રકાશ લેવામાં અવરોધ ઊભું કરે છે, એવી જ રીતે આપણે પણ અમુક આવરણો માની લીધા છે. સંત એટલે ભગવા કપડાં હોવા જોઈએ, લાલ કપડાં હોવા જોઈએ, હાથમાં માળા હોવી જોઈએ, જટા રાખેલી હોય. નહીં નહીં નહીં, સંતત્વ હા એ વૈરાગ્યનું પ્રતીક છે. એ વૈરાગ્યથી સહજતામાં, ઓછપમાં જીવન જીવવામાં, જરૂરિયાતમાં જીવન જીવવામાં માણસ આવી જાય છે. પરંતુ એ જ વૈરાગ્ય જ્યારે અનેક વસ્તુઓના આવરણમાં બંધાય તો સમજી જવું, ગુણ લઈને આગળ નીકળી જવું કે ના ભાઈ, આ પણ સંત બનવાના માર્ગ ઉપર હતો પણ ભટક્યા છે. માટે સંત હંમેશા આત્માની, આત્મજ્ઞાનની, આત્મામાં સ્થિર થવાની, પોતાના સાચા સ્વરૂપ ઓળખાવાની વાત કરે એવા સંતને ગુરુ તરીકે સ્વીકારો. એ જ સંતને પરબ્રહ્મ સમજો. ગુરુ એ ગુરુ હોતું જ નથી, એ જ પરબ્રહ્મ તત્વ છે. એ જ રામ, એ જ કૃષ્ણ, એ જ શિવજી, એ જ ભગવાન સ્વામિનારાયણ. બસ બધા જ તમારા ગુરુમાં, પ્રગટ ગુરુમાં જો એ પ્રતીતિ આવી જાય તો એનો આનંદ, એની મોજ જુદી હોય છે. જ્યાં સુધી પરોક્ષમાં પ્રતીતિ છે, અર્થાત કે હું માનું છું ભગવાન રામના સમયમાં સુખ હતું તો આજના સુખનો આનંદ હું નહીં લૂંટી શકું. આજે પણ એ જ રામના મૂલ્યોને પોતાના જીવનમાં ચરિતાર્થ કરનારા વ્યક્તિઓ એ આપણા માટે રામ સમાન છે. ભગવાન કૃષ્ણના મૂલ્યો પ્રમાણે જીવન જીવનાર વ્યક્તિ આપણા સમાન કૃષ્ણ સમાન છે. ભગવાન સ્વામિનારાયણે આપેલા વચન વચનો ઉપર જીવન જીવનાર પરમહંસો અને આજનો સમાજ કે આજના વ્યક્તિ કે આજના ગુરુ જે સંપૂર્ણપણે ભગવાન સ્વામિનારાયણના સંપૂર્ણ નહીં તો થોડા ઘણા અંશે પણ જો જીવન જીવતા હોય તો એ તમારા ઈષ્ટદેવ સમય સમાન એની અર્ચન, પૂજન, વંદન કરવાથી તમારી સ્થિતિ પણ એવી થતી હોય છે. માટે અવશ્ય સાધના માર્ગની અંદર સચેત સતત સચેત રહેવાની જરૂર છે, જાગ્રત રહેવાની જરૂર છે, વર્તમાનમાં રહેવાની જરૂર છે. બસ તો આનંદમાં રહેવું નહીં પડે. આનંદમાં તમે રમમાણ જશો, આનંદમાં જ રચ્યા પચ્યા રહેશો. મળીશું ત્યારે ફરી કોઈ વિડીયોમાં. ધન્યવાદ.